ધૂમ્રપાન છોડવાથી શું થાય છે? ઉત્તર, સ્વાસ્થ્ય સુધરે છે, ફેફસા સારા રહે છે અને લંગ કેન્સરનો ખતરો ઘટે છે. દૂધ પીવાથી મસલ્સને શું લાભ થાય છે? ઉત્તર, મસલ્સ મજબૂત થાય છે અને હાડકાને સદગણ રાખે છે. નિયમિત રીતે અઠવાડિક બજાર જવાથી શું થાય છે? ઉત્તર, તાજા ફળો અને શાકભાજી મળતા આરોગ્ય સુધરે છે. સત્ય બોલવાથી શું થાય છે? ઉત્તર, માનસિક શાંતિ અને વિશ્વસનીયતા વધે છે. શાંતિ માટે મેડિટેશન કરવાથી શું થાય છે? ઉત્તર, માનસિક શાંતિ મળે છે અને તણાવ ઘટાડાય છે. સવારમાં ચાલવા જતા પહેલા નાસ્તો કરવાથી શું થાય છે? ઉત્તર, ઊર્જા મળે છે અને વ્યાયામ દરમિયાન સક્રિયતા વધે છે. સંયમ રાખવાથી કાર્યોમાં શું ફાયદા થાય છે? ઉત્તર, સ્વાસ્થ્ય અને રોજિંદા કાર્યક્ષમતા સુધરે છે. કેટલાક મફત કાર્યક્રમો ઉપભોગવાથી શું થાય છે? ઉત્તર, નવા અનુભવ પ્રાપ્ત થાય છે અને મનોરંજન મળે છે. પ્રેમભરી વાતચીત કરવાથી શું થાય છે? ઉત્તર, સંબંધ મજબૂત થાય છે અને ભાવનાત્મક આરામ મળે છે. નિયમિત રીતે સક્રિય રહેવું શું થાય છે? ઉત્તર, ફિટનેસ સુધરે છે અને થાક ઘટે છે. સાંજના સમયે સ્વચ્છ અને સુસ્ત સૂવા માટે શું થાય છે? ઉત્તર, ઊંઘની ગુણવત્તા વધે છે અને આરામ અનુભવ થાય છે. ગર્ભાવસ્થામાં પોષણયુક્ત ખોરાક ખાવાથી શું થાય છે? ઉત્તર, શિશુનું સ્વાસ્થ્ય અને વિકાસ સુધરે છે. કાર્યને પૂર્વનિર્મિત આયોજનથી કરવાથી શું થાય છે? ઉત્તર, કાર્યક્ષમતા વધે છે અને સમય બચે છે. વિશ્વસનીય મેડિકલ ચેકઅપ કરવાથી શું થાય છે? ઉત્તર, આરોગ્યની સ્થિતિ ઓળખવામાં આવે છે અને આગલા પગલાં લેવા મદદ મળે છે. આંતરદૃષ્ટિ માટે પ્રશ્નોના જવાબ આપવાથી શું થાય છે? ઉત્તર, આત્મવિશ્લેષણ અને વ્યક્તિત્વમાં સુધારણા થાય છે. માસિક બચત કરવાની આદત અપનાવવાથી શું થાય છે?
ઉત્તર, નાણાકીય સુરક્ષા વધે છે અને આવક ખર્ચનું સંતુલન થાય છે. ટેકનોલોજીનો યોગ્ય ઉપયોગ કરવાથી શું થાય છે? ઉત્તર, કાર્યક્ષમતા અને ઉત્પાદનશીલતા વધે છે. પ્રાકૃતિક ઉષ્મા દ્વારા ઉગ્ર થેરાપી કરવાથી શું થાય છે? ઉત્તર, દુખાવાથી રાહત મળે છે અને સ્નાયુઓ આરામ અનુભવે છે.